ચૂંટણી હોય, બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવશે, હરાવી દેજો ને જયરાજસિંહ જાડેજાને કે એના પરિવારને હરાવી દેજો. સમાજનો જોઈશે. ભૂપેન્દ્રભાઈ પટેલ આવે છે, જો મુખ્યમંત્રી બદલી શકતા હોય તો કેમ ધારાસભ્ય ના બદલી શકે ભાજપ સરકાર? અંદર એ લોકોનો સમાજનો વિરોધ નથી, એમના પાર્ટીનો વિરોધ છે, અંદર પાર્ટી પાર્ટીનો વિરોધ છે. એમને જયરાજસિંહ જાડેજાથી વિરોધ છે તો ભાજપની જ છે ત્યાં સરકાર. ધારાસભ્ય છે ગોંડલની અંદર, ભાજપના ધારાસભ્ય છે. ભાજપનો આંતરિક મામલો છે તો ભાજપના આલાકમાન સુધી નહીં ખબર પડી એ વાતની? અવારનવાર એવા નિવેદનો આપે છે જયરાજસિંહ જાડેજાની અગેન્સ્ટમાં. એ લોકો જાતિવાદી વિચારસરણીવાળા છે કે એમને પર્ટિક્યુલર એમને ત્યાં મહત્વાકાંક્ષા છે, એમને રાજકીય મહત્વાકાંક્ષા પણ હોઈ શકે છે, તો સામાજિક સમાજની અંદર મોટું થવું એટલે સમાજ.
પણ પણ તમે જે વાત કરી એમાં ક્યાંય પણ જાતિવાદના રાજકારણની આપણે વાત કરીએ ને તો જાતિવાદનો રાજકારણ એ એંસીના દશકની અંદર હતો અને I think હું ભૂલતો ના હોય તો કિમલોક પાર્ટીથી આ જે આખું પ્રોગ્રામની શરૂઆત થઈ, બાદમાં સીટ બદલતા ગયા, જ્યાં જ્યાં હત્યા થઈ ત્યાં ચૂંટણી લડાતી ગઈ. પણ જાતિવાદના નામને ગોંડલની અંદર તમે જોવા જાઓ છો તો વિનુ શિંગાળા, જયરાજસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ આ બધાના પર્સનલ એજન્ડા હતા. એનો નહોતું ક્ષત્રિય સમાજ સાથે કંઈ લેવા દેવા કે નહોતા પાટીદાર સમાજ સાથે. આ તો બંને પોતાના એક સમૂહને સાથે લઈને એક પોલિટિકલ પ્રેશર બનાવી અને દબંગાઈનો જે ધંધો ચાલતો હતો. મૂળ તો જમીનનું પ્રકરણ કહો, મૂળ તો સત્તાની લાલચ કહો, મૂળ ધારાસભ્યની બેઠક કહો, મૂળ ગોંડલ ઉપર સામ્રાજ્ય કહો, પરંતુ જાતિવાદમાં પરિવર્તન પામી ગયું. પણ જ્યારે વખત આવ્યો હતો તમે પણ આંદોલનમાં હતા, ક્ષત્રિય આંદોલનમાં, અને એ વખતે જયરાજસિંહ જાડેજા ક્ષત્રિયોની સામે બોલતા હતા એવું તમે કહેતા હતા અને અમે પત્રકારો બતાવતા હતા.
સાચી વાત છે.
તો આમાં જાતિવાદ તમને કેમ દેખાયો?
અમને મને પર્ટિક્યુલર જાતિવાદ નથી દેખાતો, પણ અત્યારે જે પર્ટિક્યુલર જે પાટીદાર સમાજના જે યુવા નેતા ત્રણ ચાર જે છે, હમણાં ગયા રવિવારે જે ગોંડલમાં ગયા અને જે વારે ઘડી અવારનવાર એવા નિવેદનો આપે છે જયરાજસિંહ જાડેજાની અગેન્સ્ટમાં, એ લોકો જાતિવાદી વિચારસરણીવાળા છે કે એમને પર્ટિક્યુલર એમને ત્યાં મહત્વાકાંક્ષા છે, એમને રાજકીય મહત્વાકાંક્ષા પણ હોઈ શકે છે, તો સામાજિક સમાજની અંદર મોટું થવું એટલે સમાજની સામાજિક મહત્વાકાંક્ષા હોઈ શકે છે, એટલે આવા નિવેદનો આપી રહ્યા.
નહીં, પણ એમણે એવું પણ કહ્યું કે ગોંડલમાં દબંગાઈ છે, ગુંડાગીરી છે, એટલે જ હુમલા થયા છે અને એ વાત દુનિયાએ જોઈ છે. હુમલા થયા એ તો આપણે પણ જોયું, એની ફરિયાદો પણ નોંધાઈ. તમને શું લાગે છે કોના હુમલા કરાવ્યા છે?
એ હુમલા બેશક એની અંદર તપાસ થવી જોઈએ, એની પર જે પણ કાર્યવાહી થતી હોય પ્રશાસને અને સરકારે કરવી જ જોઈએ. પણ તો એ જે એ લોકો જે ગયા રવિવારે ગયા છે ત્યાં ગોંડલની અંદર, જે પણ પાટીદાર યુવા નેતાઓ ગયેલા છે તે એ ભાજપનો ખેસ પહેરીને ગયા છે. ત્યાં ભાજપના ધારાસભ્ય છે, ગોંડલની અંદર ભાજપના ધારાસભ્ય છે. ભાજપનો આંતરિક મામલો છે તો ભાજપના આલાકમાન સુધી નહીં ખબર પડી એ વાતની?
હમ
તો ભાજપે કેમ આની અંદર કોઈ એક્શન નથી લેતા? એટલે આની અંદર ભાજપ સરકાર પણ જે પણ એ સેન્ટ્રલની હોય કે રાજ્યની સરકાર હોય કે એમાં ગૃહમંત્રી હોય, એને પણ ઇન્ટરફિયર કરવું જોઈએ કે આવું કેમ થઈ રહ્યું છે. ભાજપનો ખેસ પહેરીને આવેલા છે એ જેટલા બી પોલિટિકલ નેતાઓ જે અલ્પેશ કથિરિયાથી માંડીને જેટલા પણ
ના, એ તો પહેરે ને, ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે.
નહીં પહેરે, પણ હું એ જ કહું છું કે એમને વિરોધ છે તો અંદર એ લોકોનો સમાજનો વિરોધ નથી, એમના પાર્ટીનો વિરોધ છે, અંદર પાર્ટી પાર્ટીનો વિરોધ છે. એમને જયરાજસિંહ જાડેજાથી વિરોધ છે તો ભાજપની જ છે ત્યાં સરકાર.
તો એમને ત્યાં ગોંડલમાં જવાની જરૂર નથી, એમને ત્યાં જવાનું, ત્યાં કમલમમાં જવાની જરૂર છે, કમલમમાં જઈને રજૂઆત કરવાની જરૂર છે. જો એ લોકો વિજયભાઈ રૂપાણીની સરકાર હોય, મુખ્યમંત્રી હોય, જો મુખ્યમંત્રીને બદલવા માટે એ લોકો આંદોલન કરતા હોય, નરેશભાઈ પટેલ ખોડલધામથી એવું કહેતા હોય કે આમાં હોય મુખ્યમંત્રી પાટીદાર સમાજનો જોઈશે, ભૂપેન્દ્રભાઈ પટેલ આવે છે, જો મુખ્યમંત્રી બદલી શકતા હોય તો કેમ ધારાસભ્ય ના બદલી શકે ભાજપ સરકાર? કેમ આટલા વર્ષોથી એક એક જ વ્યક્તિને ટિકિટ આપી રહ્યા છે, એક જ સમાજના વ્યક્તિને ત્રીસ વર્ષથી ટિકિટ આપી રહ્યા છે? તો કંઈક કંઈક તો હશે ને, એમને તો નહીં આપતા હોય ને. તો તમે જયરાજસિંહનો વાંક કાઢો છો, તમે કોના ત્યાં ઉપર બી કોના, તમે એ જ પાર્ટીમાંથી છો અને આ પહેલા બીજી પાર્ટીમાં હતા. આ લોકો જે પોલિટિકલ નેતા, અત્યારે જે પાટીદાર સમાજના નેતા છે, પહેલા બીજી કોઈ પાર્ટીમાં હતા, પાર્ટીઓ ચેન્જ કરતા કરતા આવ્યા છે. હવે એમની મહત્વાકાંક્ષા રાજકીય મહત્વાકાંક્ષા હોઈ શકે એટલા માટે આવા નિવેદનો આપી રહ્યા છે, એટલા માટે આવો. અત્યારે ક્યાં ચૂંટણી છે? તો
રાજકીય મહત્વાકાંક્ષાની તમે ક્યારે વાત કરો છો તો આપણે કોઈ પણ જગ્યાએ જોઈએ, રાજકીય મહત્વાકાંક્ષામાં તો આ બધું બહુ સામાન્ય રીતે આ બધું થતું જ આવ્યું છે કે કોઈની રાજકીય મહત્વાકાંક્ષા છે, એ ત્યાં ગયો, ઊભો થયો, લોકોની વાત કરી, એ ત્યાંનો હોય ના હોય, આવું અનેક વખત બન્યું છે. તો એમાં તમને શું ખોટું શું લાગ્યું છે?
અત્યારે ચૂંટણી નથી, ચૂંટણી હોય બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવશે, હરાવી દેજો ને જયરાજસિંહ જાડેજાને કે એના પરિવારને હરાવી દેજો. લોકશાહીની અંદર કોણ ના પાડે છે તમને? અચ્છા, જય કોઈ પણ ગોંડલની અંદર કોઈ પણ વસ્તુ બને છે તો એના માટે જયરાજસિંહ જાડેજા જ કેમ જવાબદાર બને છે? એના માટે સાંસદ સભ્ય, એનો સાંસદ સભ્ય વિસ્તાર નથી એ મત વિસ્તાર? કેમ સાંસદ સભ્ય તો એમના વિસ્તારના છે, કેમ સાંસદ સભ્યને રજૂઆત નથી કરતા? અને સાંસદ સભ્ય કેમ કેન્દ્રમાં રજૂઆત નથી કરતા? ઓગણીસો નેવું પછી કોન્સ્ટન્ટ પાટીદાર સમાજના સાંસદ સભ્ય રહેલા છે. એ રમેશ ધડુક હોય, વિઠ્ઠલભાઈ રાદડિયા હોય કે મનસુખભાઈ માંડવિયા હોય, જે મિનિસ્ટર છે અત્યારે હાલમાં, કેમ એમના રજૂઆત નથી કરતા? જો આ પાટીદાર સમાજની જ વાત કરતા તો પાટીદાર સમાજમાંથી જ આવે છે અને પાટીદાર સમાજના વોટ લઈને જ સાંસદ સભ્ય બનેલા છે બધા જ નેતાઓ, તો એમને કેમ વાત નથી કરતા? એટલે પટેલ.